તમે મને જુઓ, આપણે કપિલ દેવના બહુ જ વખાણ કરીએ છીએ કે એને આપણને ઓગણીસો ને ત્યાસીમાં વર્લ્ડ કપ જીતાયો, પણ એનાથી મોટી ઉપલબ્ધિ કોણે? વર્લ્ડ કપ બી જીતાયો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બી જીતાયો, ચેમ્પિયન ટ્રોફી બી જીતાઈ, Mahendra Singh Dhoni.
Yes.
સાત નંબરનું બેસ્ટ ઉદાહરણ છે.
હમ
આજે ચેન્નાઈમાં તમે એમનો ક્રેઝ જુઓ, એ સાત નંબરની યલો કલરની T shirt, people are crazy. એને યસ, that's it.
ચેન્નઈમાં નહીં, અહીંયા પણ, આપણે ત્યાં પણ એટલી જ.
Retirement લીધાના આટલા વર્ષ થયા, હજુ ધોનીનો ક્રેઝ તો ગયો જ નથી.
હમ
સાત નંબરનું બેસ્ટ એક્ઝામ્પલ, બરાબર?
હમ
પછી સાત નંબરમાં જ આવે સોળ નંબર, ચાર્લી ચેપલિન.
હમ હમ
તમે જુઓ, આજની તારીખમાં મૂગી ફિલ્મથી શરૂઆત કરેલી, એના જેટલો બેસ્ટ કોમેડિયન આજની તારીખમાં આ દુનિયામાં પેદા નથી થયો.
જી.
પચીસ તારીખ સૌથી બેસ્ટ એક્ઝામ્પલ યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી સાહેબ.
હમ હમ
આટલું મોટું રશિયા છે છતાં આટલું નાનું યુક્રેન ફાઇટ આપે છે.
હા.